જો તમે ફોનમાંથી રૂપિયા કમાવા માગતા હોવ તો મારા મારી ઘરે આવજો અને મને પંદર હજાર રૂપિયા આપો અને હું તમારો ફોન ખરીદી લઈશ. તમારો ફોન વેચી નાખો, તમને પંદર હજાર રૂપિયા રોકડા મળી જાય તમારો ફોન વેચીને. તોય તમે મોબાઈલમાં નકામો મોબાઈલ તમે હાથમાં વાપરો છો. હું પંદર હજાર રૂપિયા આપું, તમારે મોબાઈલ વેચી નાખવાનો. મહેનત એટલી શાંતિથી કરો કે તમે હાર માની લ્યો ને તો પાડોશીને ખબર ન પડે, ટેન્શન જ નહીં કાંઈ. હેલો એવરીવન, આજે છે મારો પહેલો દિવસ બ્લોગ બનાવવાનો અને હું રૂપિયા કમાવા માટે આ બધું આ બધું પહેલાં આ બધા વસ્તુનો ઉપયોગ કરવાનો છું અને રૂપિયા કમાઈને હું તમને બતાવવાનો છું. ને એટલે અને આજે જ મેં પાંચ હજાર રૂપિયા કમાવી લીધા, કેમ કે એ બધી ઈટું મેં વેચી નાખી. મારી જિંદગીમાં એટલું દુઃખ છે કે આપણી જિંદગીમાં દુઃખ હોય તો આપણે બધા એમ વિચારીએ કે હે ભગવાન, મારું દુઃખ દૂર કરો. હવે મારી જિંદગીમાં એટલું દુઃખ છે કે હું ભગવાનને સામેથી ચેલેન્જ કરું છું, તમે છો તો મને બચાવો. મારી જિંદગીમાં એટલું દુઃખ છે, બે વાર ગળાફાવો ખાધો છે, એકવાર બે વાર ગળાફાવો, એકવાર દોરી લાંબી નહીં, એકવાર ગળ દુખાવો સહન ન થયો ગળાફાવાનો, તો એ ઉતરી ગયો હેઠે ટેબલેથી. પછી હવે સહન કરી શકીએ, ટેન્શન ટેન્શનમાં તો દુઃખ સહન કરી શકીએ. હવે યુટ્યુબમાંથી વીડિયો નહીં આવે તો ફરીથી ગળા ફાવાનું ખાવાનું ટ્રાય કરશું. તમારી જિંદગીમાં દુઃખ હોય તો તમે એમ વિચારો ભગવાન પાસે જાઓ. એટલે તો હું તો ભગવાનને ચેલેન્જ કરું છું, મારી જિંદગીમાં દુઃખ ખતમ કરો, કાં તો હું તમે છો તો મારું દુઃખ ખતમ કરો. મારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ને એવું બોલવાથી કાંઈ ન થાય. તમે મારા વીડિયો જોવાનું બંધ કરો. તમે બધા મારા વીડિયો જોઈ શકો છો કારણ કે તમે આંધળા નથી. ન્યૂટનને ગ્રેવિટીની શોધ કરી તો એને માથા માથે કયું ફળ પડ્યું હતું એ કમેન્ટ કરીને બતાવો, અને કેટલા રૂપિયા કિલો વેચાતું હતું એ કમેન્ટ કરીને બતાવો. હા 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 હા. મારા ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. મારું નામ છે Harshil Kotadiya અને હું ઘરે નવરો બેઠો છું એટલે વીડિયો બનાવું છું. પહેલાં કોન્ફિડન્સ નહોતું, હવે રૂપિયા આવે તો ઠીક, બાકી નસીબ. મારા જીવનમાં એટલું દુઃખ છે કે વાત જવા દ્યો. હા હા. અને એક દિવસ તમારો જરૂર આવશે જ્યારે તમે સુખી હશો, કારણ કે એક હારે બે દિવસ નથી આવતા. શું આ વિચારવા જેવી વાત નથી કે પંખાની શોધ જેણે કરી એને ખબર કેમ પડી કે આવી રીતે પંખો લાવવાથી હવા આવતી હશે? કેમ કે એને શોધ જ નહોતી કરી. જો ટ્રેનના ડબ્બામાં ચારસો બાયું હોય તો એ ટ્રેનનો જે એન્જિન હોય ને એના કરતાં દસ ગણો અવાજ એ ટ્રેનના ડબ્બામાંથી આવતો હોય. શું આ વિચારવા જેવી વાત નથી?